મેશી ફરગયુશન 245 DI મિત્રો, જે સિરીઝમાં ટ્રેક્ટર વેચવાનું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં જે ટ્રેક્ટર છે એમની વાત કરું તો આ ટ્રેક્ટર છે મિત્રો મેશી ફરગયુશન 245 મિત્રો, જે સિરીઝમાં ટ્રેક્ટર છે. મોડેલની વાત કરું એ પહેલાં મિત્રો તમને કહી દઉં કે વિડીયો તમારે પૂરો જોવાનો છે, એટલે કે આ ટ્રેક્ટરની તમામ પ્રકારની મિત્રો ઓલ ટોટલી માહિતી તમને 100% સાચી મળી રહે. ટ્રેક્ટરના મિત્રો માલિકની વાત કરું તો અરવિંદભાઈનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના માલિક અરવિંદભાઈ છે. મોડેલની વાત કરું તો 2017ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મેશી ફરગયુશન 245 DI મિત્રો, જે સિરીઝમાં ટ્રેક્ટર છે. 2017નું મોડલ અને વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે અને માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. આખું કંપની કટ જોવા મળશે. કંપની કલરમાં મિત્રો ટ્રેક્ટર છે. કંપની કન્ડિશન આખું જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલ નથી, એટલે કે કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. અને મિત્રો બમ્પર પણ તમે જોઈ શકો છો, સારી રીતે સજાવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે મિત્રો વેચવાનું છે. માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. 2017નું મોડલ અને કિંમતની વાત કરું તો 4 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. માત્ર 3000 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. 4 લાખ રૂપિયા કિંમત છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો રાપર, જિલ્લો કચ્છ અને ગામ છે મિત્રો ખેગરપર, એટલે કે તમને આ ટ્રેક્ટર ખેગરપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.